મિત્રો, જય શ્રી રામ, મહાદેવ બધાને. હું જય ધોળકિયા અને આજે છે મમ્મીનો Birthday અને અત્યારે જો વાગવામાં થયા છે છ ને પંદર અને હું ગયો તો રાજકોટ, બે ત્રણ દી ત્યાં ગયો એટલે વિડીયો બનાવ્યો નથી. બનાવવાનો વિચાર હતો, પછી ન બનાવ્યો ને એવું બધું. મેં કીધું આજે આપણે બનાવી લઈને. જો અહીં મારો ભાઈ આવ્યો હે.
હાય મિત્રો, મારું નામ ગોંડલિયા છે.
તારું નામ શું હે?
એમ છે.
હમ એવું હે? ક્યાંથી આવ્યો?
રાજકોટથી આવ્યો.
કોના ઘરે આવ્યો તું?
મારા માસીને ઘરે આવ્યો.
અત્યારે ક્યાં જવાનું?
અત્યારે મારે ચાર્જિંગ, મારે મોબાઈલનું કેબલ લેવા જવાનું છે.
ઘરે જમી લ્યો ને, પણ ક્યાં યાર ઠાકર થાળમાં ક્યાં જાય? બહારનું ન ખવાય.
કેબલ લેવા જવાનું.
ના, ઘરે કહી દો, હાલો હમણાં બનાવી નાખો.
આ ભાઈ છે ને, આ ભાઈ જો રાજકોટથી આવ્યો ને, આ ભાઈનું કેબલ હાલતું નથી. જો ઓલા ભાઈ ત્યાં કંઈક કરે છે.
ઘરે કહી દો, પછી જમીન નીકળી જાવ.
મને એવું લાગે તો એલા કંઈક અંદર નાખી દીધું હોય છે.
હા, હાલો, હું કહી દઉં ઘરે.
કઈ નથી નાખ્યું.
હા, એ ઘરે કરી નાખો.
એવું છે, કંઈક હોઈ ગયું છે.
એ કઈ બહાર ન ખવાય, બહારનું થોડું ખવાય.
નક્કી ન હોય, કઈ કર્યું.
મમ્મી ને પપ્પા બે આવી ગયા, ક્યાંક ગયા તા બાયરે. આપણે મમ્મી મમ્મીને કહી દે હેપી Birthday. જો એ મમ્મી ઊભી, હેપી Birthday.
Thank you, thank you,
આ બધાને આ બધાને કહી દે.
thank you, thank you.
આ જો પપ્પા તો આવી જાય, રોલા સોલામાં જાય હો.
હા હા પણ એનો Birthday હે મેડમ નો, શું કરવું હવે?
ક્યાં જવાનું થાય? હા
એ કે બહાર જવું છે, તો હવે બહાર જાય.
હા
હવે ક્યાં જાય, શું ખાય, કઈ નક્કી છે નહીં.
હા
હમ.
તો હાલો અત્યારે જઈએ બાયરે, કન્ટિન્યુ રહેજો. પપ્પા ને જઈએ આગળ બતાવું જોજો જોજો જોજો, હમણાં ક્યાં છાપવું છે.
તો અત્યારે અહીં ખુશીમાં ચડી હાલો.
અંદર જો બધા બેહી ગયા હે બધો. આ મમ્મી પપ્પા જો આ બધા બેઠા હે અને આ કંઈક બહારનો વ્યૂ હે અત્યારે. હમણાં જો કાકા ને આવે, કાકા ને બા બે ગયા હે મંદિરે અત્યારે.
નથી ભાવે ભાઈ, ખરી ગયેલી હોય ભાવે બસ ભાઈ.
એટલે હમણાં આવે પછી તમને બધે મુલાકાત કરાવું અને એક ફોટો પાડવો છે. આવી ગયું છે. પેલા અમે સૂપ મગાવ્યું છે. જો અહીંયા છે સૂપ અને અહીંયા જો આ બધા પીવે. આ બધા અત્યારે સૂપની મજા માણે જો. હે
બે વાત તમે તમે લઈ લીધું લાગે પનીર.
એકમાં તો નહીં.
બધા બેઠા નિરાંતે સૂપ પીવે. અને આપણે આવ્યા તૈયારનું મોઢું અને અત્યારનું મોઢું તમે ખાલી જોવો અને દેખાઈ આવે ને.
બેટરી લો થઈ ગઈ, બેટરી લો.
શું થઈ ગયું હે? એવું થઈ ગયું હે.
આ ચાર્જિંગ નાખવું, પેટ્રોલ નાખવું પડે.
પેટ્રોલ પુરાવું તો એ હાલશે ગાડી, ત્યાં લગી નહીં હાલે.
અહીં જો પનીર ટિક્કા મસાલા મગાવ્યું છે, રોટલી છે, સલાડ છે.
લઈ લે.
જોજો તમે ખાલી જોજો.
હા, લઈ લો, રાખો તો.
એ એ એ તો બધા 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 મકબૂલ થવા માંડ્યા ખાવામાં, ધબા ધબી બોલાવે હે.
લાવો મને મારી.
એટલે મીઠાનો ડબ્બો લઈ.
આ જો પપ્પા અને આ પપ્પાની ડીશ. ખાવા બેઠા હો? શું કરવા બેઠા હે પપ્પા?
હે,
હે, ખાવા બેઠા હો?
ખાવા નથી બેઠો, નાસ્તો કરવા.
અત્યારે આટલો બધો નાસ્તો હોય કે? હે, એટલો બધો નાસ્તો હોય?
હા, તો આ તો ઓછો કહેવાય હજી.
હાલો તે પછી વાત કરશી તમારી હારે. અત્યારે જો હવે અમે બધા જમી લીધું છે અને જઈ હવે ઘર સાઈડ. એ રસ્તાનો તમને થોડો ઘણો વ્યૂ બતાવી દઉં જો. અને અહીંયા કઈક છે ને કઈક ઇવેન્ટ થવાનું છે ને આપણે લગભગ જાય ને તો હું તમને બતાવીશ. લગભગ જો અમે બધા દોસ્તા દોસ્તા જાય તોની વાત છે, બાકી કઈ છે નહીં. બસ એટલું છે તમારા બધા માટે. યાર બોલો તો ખરી, વિડીયો ચાલુ થઈ ગયો છો.
શું બોલવું મારે?
શું જમવા ગયા હતા તમે અત્યારે?
અમે ગયા તા પંજાબી ખાવા.
હમ એટલે પંજાબી જ ખાધું છે.
પંજાબીમાં બધું આવી જાય.
મિત્રો તમે કહો તો ખાલી પંજાબી ખાવા ગયા હતા તો હું હું ખાધું છે અમે?
હમ.
દાદા અમે હું હું ખાધું કંઈક કયો તો તમને કંઈક ખબર પડે તો. એ દાદા,
મેં કરેલા શાક, રોટલી.
અરે મારું કહું, તમારું તો ઉતારી લીધું મેં.
તે ખાધું પંજાબી.
અને આયરે ભાત ખાધા અત્યારે.
હારે ભાત ખાધા, રોટલી ખાધી, છાશ,
હમ હમ
પાપડ.
Hello guys.
તો અત્યારે જો બધી હું મમ્મીનો બર્થડે બર્થડે ઉજવાઈ ગયો છે અને જે કરવાનું હતું એ બધું. અને અત્યારે જો તમે મારી હાલત જોઈએ તો હું હોવાની હું આમ હોવા હે હોવાની તૈયારીમાં હું.
ફૂલ તૈયારીમાં છું.
હા, અને હવે જઈ સુઈ જઈએ અને બ્લોગની કરવું એન્ડિંગ.
મને આવે છે બહુ ઊંઘ.
મને આવે બહુ નીંદર, ઊંઘ ન કહેવાય, એ દેશી ભાષા કહેવાય ભાષા.
ઊંઘ આવે. અચ્છા,
જો કંઈક કે મમ્મી, શું કેવું મમ્મી?
ઊંઘ આવે છે બહુ જઈને હવે.
એવું હા. તો આજનો બર્થડે તો વયો ગયો ને, કેટલા વર્ષ પૂરા થયા?
કામ કામ કરવું પડે ને એટલે બહુ ઊંઘ આવે, શું કરવું?
કેટલા વર્ષ પૂરા થયા?
છત્રીસ પૂરા, આડત્રીસ પૂરા થઈ ગઈ છે.
હમ આમ જો પપ્પા તો હુઈ ગયા હો, જોતાય નથી, હુઈ ગયા હે ને
હા, એને ઊંઘ આવી ગઈ છે. નીની નીની કરી ગયા છે.
એવું. ને આ ભાઈ જો એક અહીંયા બેઠા હે, એ હે દાંત જ કાઢે હે. અને કાલ સવારે જો કાલ સવારે આવે હે ઓલો દક્ષ, તમે બધા જેના વિડીયો જોવો હો એ માણસ અહીંયા આવે હે, હિન્દી ભાષા વાળો હો.
તે કઈ રોવાનું થોડું હોય કા બધા કહી દેલા.
તમે જોજો હિન્દીમાં બ્લોગ બનાવે મસ્તના.
મારા ફઈ આવે છે કે
મારા ફઈએ ભેગા આવે, બીજી એક છોકરી આવશે આવવાની હશે તો એવું.
કાકાની દીકરી.
હા, એ કાકાની છોકરી છે, યાદ આવ્યું. હાલો તો હવે બાય.